નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ઉનાળુ પાક માટે ફાયદો થશે. જૂજ ડેમમાંથી ખેતી માટે પાણી છોડાતા વાંસદા તાલુકાના બાવીસ અને સુરતના બે મળીને તેત્રીસ ગામડાઓ માટે ઉપયોગી સાબિત થશે. પીએમ મિત્રા પાર્ક બાવીસ મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી આવશે. સૌથી મોટા ટેક્સટાઇલ પાર્કનો પાયો નાખશે. તંત્રએ તડામાર તૈયારીઓ શરૂ કરી. ગત વર્ષની સરખામણીએ ભાવમાં પણ વધારો. કુંડલા યાર્ડમાં રોજ દસ હજાર મણ ચણાની આવક. ઘઉં આધારિત પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતામાં વધારો થયો. રવિ પાકમાં ડુંગળી, લસણમાં પ્રાકૃતિક ખેતીથી સારા પરિણામોથી ઉત્સાહ. પીએમ કિસાન યોજના હેઠળ લાભાર્થી ઈ કેવાયસી ઝુંબેશ શરૂ. કેવાયસી બાકી હશે તો હપ્તો જમા નહીં થાય.
સમાચારોમાં વાત કરીએ તો બરોડાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, જે એનએએસી એ પ્લસ માન્યતા ધરાવે છે, એમએસયુની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગના મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા ઓફર કરાયેલા બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ પ્રોગ્રામને નેશનલ બોર્ડ ઓફ એક્રેડિટેશને બે હજાર ચોવીસ પચીસથી બે હજાર છવ્વીસ સત્યાવીસ ત્રીસ છ બે હજાર સત્યાવીસ સુધી માન્યતા ત્રણ વર્ષ માટે આપી દીધી છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પંદરમા હપ્તાથી કેવાયસી ફરજિયાત કરાયું છે. આ યોજના હેઠળ જે લાભાર્થીઓને અગાઉ હપ્તા મળેલ ન હોય તેવા બધા હપ્તા અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે વડોદરા જિલ્લાના બાકી તમામ બાર હજાર છસો નવ ખેડૂતોનું ઈ કેવાયસી સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી સાત દિવસ કોમન સર્વિસ સેન્ટર મારફતે રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ખાસ ઝુંબેશ હાથ ધરાઈ છે. અરવલ્લી જિલ્લામાં ધોરણ દસ બારની એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો ત્રેતાળીસ કેન્દ્રમાં એકસો સત્તર પરીક્ષા બિલ્ડિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. જોઈએ આ અહેવાલમાં.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અરવલ્લી જિલ્લામાં આગામી તારીખ અગિયાર માર્ચ લેવાનાર ધોરણ દસમાં અંદાજિત અઢાર હજાર સાતસો એકોતેર અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના બોર્ડ પરીક્ષા સહિત અંદાજિત જિલ્લામાંથી એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આ માટે વહીવટી વિભાગ દ્વારા ત્રેતાળીસ પરીક્ષા કેન્દ્રો ઊભા કરાયા છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. અરવલ્લી જિલ્લા ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને અધિકારી અને કર્મચારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં પરીક્ષા સ્થળ ઉપર વિદ્યાર્થી સમયસર પહોંચે અને સંપૂર્ણ સ્વસ્થતા સાથે પરીક્ષા આપે તે માટે શિક્ષકો દ્વારા સૂચનાઓ આપવામાં આવે અને પરીક્ષા સ્થળ ઉપર વિદ્યાર્થીઓને વર્ગખંડ શોધવામાં મુશ્કેલીઓ ના થાય તે માટે આયોજન કરવા કલેક્ટરે જરૂરી સૂચન કર્યા હતા. અરવલ્લી જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર દસ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની મુખ્ય પરીક્ષા માટે કલેક્ટર પ્રશસ્તિ પારીખના અધ્યક્ષસ્થાને અરવલ્લી જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા પરીક્ષા સમિતિ મહત્વના મુદ્દાઓ અને વિભાગીય જવાબદારીઓની ચર્ચા કરવામાં આવી હતી.
બીજી તરફ વાત કરીએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ એલએલબીની પરીક્ષા અને ચેકિંગમાં ફેરફાર કરતા સેમેસ્ટર પાંચનું પરિણામ સાઠ ટકા જેટલું ઊંચું આવ્યું છે. વીર નર્મદ યુનિવર્સિટીમાં બીકોમની માફક એલએલબી પણ નીચું પરિણામ આવતું હોવાથી વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. પરીક્ષા પદ્ધતિ અને ખાસ કરીને ચેકિંગ સેલ દ્વારા ચકાસણીમાં ખોટી રીતે માર્ક્સ કાપી લેવામાં આવતા હોવાની વિદ્યાર્થીઓની ફરિયાદ ઉઠી હતી. ભારત સરકાર દ્વારા રવિ બે હજાર ત્રેવીસ ચોવીસ તુવેર, ચણા અને રાયડા માટે અનુક્રમે તુવેર માટે સાત હજાર, ચણા માટે પાંચ હજાર ચારસો ચાળીસ અને રાયડા માટે રૂપિયા પાંચ હજાર છસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. રવિ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ચણા ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા માટે તારીખ પાંચ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે. પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગુજરાતની ધર્મપ્રેમી જનતા વિનામૂલ્યે આ મહોત્સવમાં ભાગ લઈ શકે તે માટે વિશેષ સેવાયજ્ઞના ભાગરૂપે રોજની સાતસો પચાસ બસો પાંચ દિવસના મહોત્સવ માટે ફાળવવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અરવલ્લી જિલ્લામાં આગામી તારીખ અગિયાર માર્ચે લેવાનાર ધોરણ દસમાં અંદાજિત અઢાર હજાર સાતસો એકોતેર અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના બોર્ડ પરીક્ષા સહિત અંદાજિત જિલ્લામાંથી એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આ માટે વહીવટી વિભાગ દ્વારા ત્રેતાળીસ પરીક્ષા કેન્દ્રો ઊભા કરાયા છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી.
પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાથી કેવાયસી ફરજિયાત કરાયું છે, જેથી જે લાભાર્થીઓને પંદરમો હપ્તો મળેલ ન હોય તો એકસો પાંચમો હપ્તો અને આગામી સોળમા હપ્તા માટે ઈ કેવાયસી બાકી હોય તેવા તમામ લાભાર્થીઓને ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવાનું રહેશે. તારીખ બારથી એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન કોમન સર્વિસ સેન્ટર મારફતે દસ દિવસીય રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ હાથ ધરવામાં આવશે. ગાંધીધામ તાલુકો આમ તો ઔદ્યોગિક તરીકે વધુ પંકાયેલો છે, પરંતુ શિણાય જેવા ગામમાં આસપાસ થતી ખેતીમાં હવે પ્રાકૃતિક ખેતીનો વાયરો વાવાતા ખેડૂતોમાં આકર્ષણ જાગ્યું છે. કોઈ રસાયણ કે જંતુનાશકના ઉપયોગ વિના સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતા કેટલાક સફળ દાખલાઓ શિણાય તાલુકાથી સામે આવ્યા છે, જેની જમીન તપાસણી ચાર વર્ષમાં બે વાર કરાતા તે સ્પષ્ટ થયું છે કે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા જમીનની ફળદ્રુપતામાં વધારો થયો છે. અમરેલી જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, ત્યારે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ જિલ્લાની બીજા નંબરની મોટી માર્કેટ યાર્ડ છે. અહીં છેલ્લા એક અઠવાડિયાથી ચણાની બમ્પર આવક જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. જો કે આ વર્ષે ચણાના વાવેતરમાં સુકારો આવ્યો હોવાથી ચણાના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. ગત વર્ષે એક વીઘામાં ત્રીસથી પાંત્રીસ મણનો ઉતારો આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસમી ફેબ્રુઆરીએ નવસારી જિલ્લાના વાસી બોરસી ખાતે સાકાર થનારા મેગા ટેક્સટાઇલ પાર્કના ખાતમુહૂર્ત પ્રસંગે હાજર રહેશે, જેને લઈને નવસારી વહીવટી તંત્ર અલર્ટ મોડ પર આવીને તડામાર તૈયારીઓ શરૂ કરી છે, જેમાં ડોમ બનાવવાની શરૂઆત થઈ છે. આ કાર્યક્રમમાં એક લાખ લોકો હાજર રહેશે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. ખેડૂતો માટે વરસાદી સિઝન સિવાય પાક માટે ડેમનું પાણી પણ ઉપયોગી સાબિત થાય છે, જે માટે સમયાંતરે સિંચાઈ માટે પાણી છોડવામાં આવે છે. નવસારી જૂજ ડેમ વિભાગ દ્વારા પણ વાંસદા તાલુકા સહિત સુરત જિલ્લાના ગામડાઓ માટે પાણી છોડાતા ખેડૂતો માટે આ પાણી ઉપયોગી સાબિત થશે. આગામી ઉનાળુ પાક માટે પાણીની તકલીફ ઊભી ન થાય તે તો તેમજ તેમજ જૂજ ડેમ દ્વારા પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.